અલે અલે આગેવાન જેવું કોક દેખાય છે.
એક નંબર જગ્યા એ કોઈ નહીં, કોઈ નહીં, કોઈ
હમણાં આવજો, હમણાં
હા,
કોઈ નહીં, કોઈ નહીં.
આવજો, આગેવાન જેવું કોક દેખાય છે.
એટલે કોઈ નહીં બેસ કે એટલે બંધ થાકી આવી જાય.
એટલે જોજો.
એ એટલે કોણ?
એટલે બેહો કે સોના મારો
એટલે એ તો તારે બાપ હમણાં પેલું ચાલ્યું ઊભો કર્યો હોય લ્યા.
એટલે લેબા હેડ ની યાર, હેડ ની.
ચાડીઓ છે વન ચારથી ચડી ગયો વગર બીજે.
તો અલે મને તો એવું કોક દેખાય ને તાની.
હવે અંજી તમે હાલો ક્યાં? અમે ચો આવું આ ખબર પડે હે?
વેણજી સોટપ લેવાનું.
એટલે લઈ જ રહેવાનું, સોટક બોટક કોઈ ના હોય. આજ તો સગડ ફગડ
લો
લફડ ફફડ.
સગડ.
આ પીવો ને એટલે હો.
એટલે પણ વેસવા જ દો.
જગાજી તો ઓય જે પીવાનું તઈ પીજો, હું ચેક કરું.
અલે આન
આ જો, આ જો, આ જો, આ પીવે છે લગભગ વાઠે વાઠે પીવે છે.
અલે આનો કે અમન તો આનો
તું કોક દાડો શાક તો લાગ્યો, શાક તો લાગી.
અમન તો આનો
હાલું લ્યા, શાંતિ રાખો, શાંતિ રાખો.
એ એ હું એક વિડીયો જોઈ તું એવી રીતના પીવો કે ભાઈ.
પીવો. આમ બી આનો, આમ
એ કોને તમારા ચેતના મૂળા તો બહુ શીખાય.
આમ બી આનો,
અલ્યા શીખો, હું શું તો મારા મૂળો શીખો ના આવે. તારા ભાઈ એમ ના પીવા, આજ તો જોયું જ.
આમ બી આનો,
જમીન પાયું
આમ બી આનો.
મેં આલ્યો આલ્યો.
હા,
હું વિડીયો જોઈ તો વિડીયો જોઈ
મેં જોયું તો હું ચાલી ને ચાલી આલી.
એ એટલે આટલું જેમ લોબી થાય છે.
કઈ તાર ફતવાની લોબી જ થાય.
આમ કરી આમ તૂટી જાય.
બોલો દારૂડિયાની જય.
જય
એ આ જો ખાલી આ
બોલો દાલુલિયાની જય.
એ વેણજી, વેણજી મારો માલ તો કડક છે. વેણજી, વેણજી કેટલા એક એક નંબર માલ है, एक नंबर. कहाँ से खरीदा तूने ये मस्त सा माल?
અલ્યા એ ઓછું રાખજો હોય ને, કાં તો ખખડી
અલા વેણજી, આ તો કડવો કડવો હે.
एक नंबर माल है, कहाँ से लाया वेणजी?
ખણંગ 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 ખણંગ.
એટલે વેણિયા
एक नंबर माल है.
એક નંબર.
અલા ઓમ ઓમ, એ ઓમ ઓમ કર્યા વગર ખેંચી તો પેલી પડી.
Yes yes yes.
તમે તો ઘૂઘરે પીવો છો, અમે તો પહેલી વાર છે. આ તો ચીના ઉતરતું ને કડવું કડવું એ.
કલું કલું લાગે.
લો
એ
અલ્યા આપણે તો ખેંચી જા ઓ બા ગભાઈ,
અલ્યા આ તો ઉલટી થાય લ્યા,
તો ખેંચવા તો આલી છે આ રીત હજી તો.
તું તો દારૂ સીધ.
આ તો ઉલટી થાય હે.
એટલે વેણજી, માર તો ઉતરતું જ ને, આ તો કડવું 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 હે બધું.
કેમ આવું લાખો છો?
આપણે ખેંચી આ બીજી હો, એ ખેંચી બા વગડે.
એ એ પેલા એ પેલા પેલાનું હમણાં લાવો, એટલે ઠજી જાય.
એ કોના સમજાય કે કડવું કડવું કરે, કડવું કડવું તો કેવું હોય ખબર?
બધાનું હમણાં લાવો, હમણાં લાવો રયન.
ના ઓય તમે તો હમણાં વ્યાજી તું તું તને જોવો ખાલી આ
આ જો, આ જો, આ જો, કોને જુઓ લ્યા, જુઓ લેબજી જુઓ.
કલું કલું લાગે છે લે.
મૂળો ખાજા
એટલે હું નહીં ખાતો બાલ્ટી.
શું તું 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 કઈ કેવું આવ્યું આમ
હા વાણજી, પેલું મારું કડવું કડવું લાગ્યું, પણ હવે થોડું સારું લાગે.
એ एक एक नंबर।
મેઠું લાગે નહીં?
वेणी जी कहाँ से खरीदा उसे माल? ऐसा माल तो दुनिया में किधर नहीं मिलता, ऐसा माल दुनिया में किधर नहीं मिलता।
એ એ દારૂ પી આ રોકડાઈ દારૂ પીધા પછી તો હે ને
ऐसा ऐसा दारू तो मैं रोज पीता हूँ, रोज।
આવો હવે એમજી હું ડાયલોગ મારું વાપર કે દારૂ પીધા પછી મારો કલર બદલાઈ જાય.
एक एक नंबर माल है, सोना है सोना।
પીએંગે નહીં તો જીએંગે કે
जिएंगे कैसे? पी पी के जीओ, पी पी के।
ખૂબ પીવો અને હવેલા જતા રહો.
લો આ
નો
એ
જીન લેવું લઈ
નો નો છે છે.
કાઢો કે મારો આજે તો નશો એટલો બધો નહીં ચડ્યો આપણો તો.
એ રોકડે આપણે તો સડતો જ ને, આપણે બે ખેંચી ગયા દેખાય કોઈ?
યાર કેટલું બધું છે જે આ તો.
એ આ કોને એટલે ભરમ ફૂલ જો
અલા મારા લુગલા બગલ્યા.
હમ
મન સડ્યો કોઈ? તમને દેખાય મન સડ્યો કોઈ?
ના તું સડી ગયો છે આખે આખું એવું લાગે.
એટલે ગભાઈ મન સડ્યો?
આ ખગડવા માંડ્યો લે, આ ખગડે.
કુકલા કુકલા ખાખલ્યા, કુકલા ખાખલા. ક્યાં ખાખલી હી? હની હની.
ઓય ઓય, મોજ થઈ જાય એટલે ઘરે જતા રહેજો બધા પા.
હા આ તો જમીન આવ બાર પતી ગયો પતી ગયો.
થેલી લઈ રૂપવામાં.
એ કોઈ ક્ષેત્ર વાળો ના
અલા પેલો મળી જાય, લે પેલો મળી જાય. હા
એ છગલે ફગલે છગલે ફગલે.
એ ડોશી આવી શું મને?
મારે ને આટલે શેઠે જઈને પીવો
હા
है वेणी, इसमें तो कितना पावर नहीं।
લે સે મારું ઓછું આટલું પણ પાવર જેટલો આટલો બધો આ લઈ લે.
પણ બધું હાલું છે.
બધું હારું એટલું મારું પતી ગયો. લેવો જતો રહ્યો, લેવો જતો રહ્યો. લેવા ઉભો થાય.
મૂલી મૂલી ખલા મૂલી.
ના ખાઈ લે.
એ રોકડે હેડો લે, પડ્યો કોનો પડ્યો.
ખબર
કેટલે સો લ્યા, કેટલે સો, કેટલે સો?
શું છે? કાળું ફૂડ આવ્યું, કાળું ફૂડ.
પોટલી પોટલી પડી જાય, પોટલી ના પડે
આલજો ખાલી લાવો
ના, વધારે પડે તમને.
ના બોલા.
એ કોને?
હા
એ આ તમ કોઈ દેખાતું નહીં.
મુલા મુલા ખા મુલા.
ચશ્મા એ ચાલ
એ રોકડે કોઈ દેખાતું નહીં.
કપૂર તો પીવી વાહ
મોટી દેખાય છે.
દારૂ પીધા પછી કોઈ ના દેખાય.
એ વેંજી બોલો કપાય કપાય હું તને પાઉં, તું મને પાવ.
અંજે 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 અંજે.
ભાઈ પ્યારે હું પાઉં
Bye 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 bye
અરે મની money તો પાવ, મન પાવ અમે તો મેં
બાધમ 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 લે
bye bye bye.
માથે જોયા.
ગામ આબે દે તું જો દાદી.
અરે તો ભાઈ લે, હું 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 પીધું હાથે તો.
ના હું ભાવ
તું આ
આપણે બે ભાવ.
અરે
કોને
મારું મારું આ તમે પીવો, તમે પીવો,
હા, વાઈન પાવ.
અલા કોને મારું આશો જતી રહી લ્યા. અલા કોને કોને મારું આશો જતી રહી?
અલા અલા વાસુ જતી રહી છે.
દેખાતું નહીં
અલા અલા વાસુ જતી રહી છે.
કોને અલા કોને મન કેમ દેખાતું નહીં?
શું થયું?
વાસુ જતી રહી, વાસુ.
તારો બહુ
એ
આઈ જી.
અલા અલા પેલા મળી જોય.
હવે દેખાણું દેખાણું દેખાણું.
એ તો હવે હાડો લ્યા.
હું તારો ભેરો.
એ વાહ વાહ યાર.
ઘરે હેડો લે, હવે ઘરે. વિવાહ દે મમ વિવાહ દે.
એ
સગડ ફગડ થઈ ગયું, હેડો હવે.
એ આજ તો હું દોંદયો દોલ્યા.
મજા આવી મજા. મારા ભાઈઓ આવી ગયા.
દારૂ પીધા પછી આગળ ગામના અમીરા જરે.
બે પેક મારું ની ગમે છે ને મારું.
આવે એટલે વેરજી, તું સાચું કહેતો હતો કે આવી એક પેકનું જ કરાવ છે લ્યા.
અલા પેલો મળે. અલા મળે.
લે લે બુડા.
અલા, એ, આજે હા હા.
લે બુડા. આપણે બેંક ઘરે જવાનું તો થઈને જવાનું.
ઓય થઈ ઓય છે.
લે લે સંપર્ક નહીં પે.
હલો.
એ, લે.
ચંપલ પહેર દો.
વેરજી હેડજો હવે લ્યા.
ચંપલ પહેર દો.
આ વન લઈ રાખી.
તમે કીધું સાચું હતું હો. આનો ખખડી ગયો, ખખડી ગયો. અરે પણ એક
ભાઈ.
વાય વાય આપણે
યાર કી યારી નિભાની, પીલે પીલે ઓ મર જાની, પીલે પીલે
ઓ લે બા.
યારી.
આ ઘઉં તમારા બાના નહીં, ભાજી નાખો હેડો.
પીલે.
કોઈ નહીં બોલે, આ તો ઠૂઠી
અલા મારે જો બધા નવલાવું.
ફૂટી ફૂટી.
લે હેડો હવે.
એ બધા નવલાવું, આ બધા નવલાવું.
અલા તારો હવે અડધી રાતે હવે હોજ પડી લ્યા.
બધા નવલાવું. બધા નવલાવું.
મારો ગભો રે, મારો ગભો,
અલા રોગા, હું જીવું છું લ્યા.
મારો ગભો,
હું જીવું છું લ્યા.
ગભો રે, મારો ગભો.
અલા કોને પકડ પકડ પકડ.
અલ્યા અલ્યા આ તો લ્યા કોઈ દારૂ રહ્યો એ લ્યા.
અલ્યા તમે અલ્યા ભાઈ નાખો, ઉઠો ના કોક કેડાના મોર ભાજી નાખશે. ઓય.
કોનો મારો કોનો રે, મારો કોનો રે,
મને
બા મરી નહીં ગયો, જીવે છે.
મારો કોનો રે.
મારો લોગનો.
મારું તોચાની તો માથા પેવડી નાખે.
હે આ કોના મારા આઈસ્ક્રીમમાં આઈસ્ક્રીમ રી
હા, તારો ભાઈ આઈસ્ક્રીમ નહીં, કેરીનો રસ છે.
અરે મારા ટોચી નીકળી ગયું હે, મારા ટોચી નીકળી.
ક્યારે નથી.
કેરી રસ તો આવો ના આવે નહીં.
ઉભો રે ઉભો રે, રોગલાઈને સકાડું.
બસ
રોગલાઈ આઈસ્ક્રીમ ખાજો ખાજો ખાજો.
બહુ કડક છે.
ચાલો.
રોગડું તો ફૂલ થઈ ગયું લે આઈસ્ક્રીમ ની કે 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 કડક છે.
એ
કોઈ કહેતા ના કે હું પાયો તો
ઓલા વળી વાકડા શું પાવે લ્યા?
નીકળ.
હું તો
કોની આ મારે મારે
અલા અલા જતો રે.
આગળ આગળ હું આગળ આગળ હું ગાડું, આગળ હું ગાડું, આગળ હું ગાડું, આગળ આગળ હું ગાડું.
ખેંચો ખેંચો. અલા મળી જાય લે. અલા પાછો લે, તમે મળી જાઓ.
હવે હવે ઉભો નહીં થઈ ગયું.
અલા પણ
કે
વેનજી, આવું શું લાયા તારા તમે?
દારૂ લાવ દારૂ.
ઓલા તારા ધોકાને સકને નથી. ઓલા ઓલા
આવું દારૂ હોય લે?
શું શું
રોગા આરા બધા ફૂલ થઈ જાય ને આપણે બે આગળ આગળ હેડો.
આ હું હાજો છું કબ્બે, હું હાજો છું.
આગળ રેલવે આયા
હાય હાય મન તો
મન બેહાડતા જાજો.
રેલવે રે.
લવલી લવલી લવલી.
અરે વાકુ ચાકી
અલા મળી ગયો લે.
અલ્યા કોને જાજો.
બસ બીરી મારો, બસ બીરી મારો.
હેડજો મને તેડજો, મને હેડી ગયો.
તું તાર લગન માં નહીં તમે ગોતી હેડો.
અરે મન
અરે ઢીલે ઢીલે ઢીલે. આ તમે મરશો.
ખબર ખબર, અરે મને એમ કે કે કમ બોલી લે, મને બોલે.
હા હા કમ બોલી લે લે કયો હી લે જા કયો હી.
અલા મળી ગયો, આ મળી ગયો, મળી ગયો, આ મળી ગયો, અલા મળી ગયો, આ મળી ગયો, આ મળી ગયો, મળી ગયો.
આય
લોગલાય પેલો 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 લાવો. અલા લોગલાય, અલા ગોલા લઈ જઈ છે.
ચોકલેટ આઈ.
અલા લોગલાય, અલા લોગલાય ગોલા લઈ જઈ છે.
Ice cream ice cream.
Ice cream.
મન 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 પાલ્યો છે, મન તું પાલ્યો છે.
ઓવે ઓવે હું નહીં પાડ્યો, હું નહીં પાડ્યો.
મન પાલો.
ઉભા રહો, ઉભા રહો. આઈસ્ક્રીમ ખવડાવો, આઈસ્ક્રીમ.
ચકના ખાજી, ચકના.
એ આટલું હજુ તું ના તો મસ્ત લાયા હો.
આ લે કે આ ચકના ખાજી, ચકના.
ભાના
આજે છે ને
અરે તારી ઓય, તો મારી તું લે, મારી તું તારો તારો ભા.
અંજી, હાલો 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 અંજી, અંજી, હાલો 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 હાલો.
અરે
અલ્યા ઘરે હડો લ્યા.
અલા મારી તો
મારી બાયલ મને મહી નાખ્યો.
લાવ ગિલ્યા, લાવ ગિલ્યા, આ જો ઉજ્જૈન લાવ ગિલ્યા.
મારે બાયલ મને મહી
લ્યા અરે ચો પાડ્યું લ્યા.
બાર ગાડ, બાર ગાડો.
બાર કાઢો, બાર કાઢો, બાર કાઢો, બાર કાઢો,
એ એટલે વાગી કોટા વાગી લે, ઉભા રહો, એટલે ઉભા રહો,
અરે હાથ લાય ખાલી,
બાર કાઢો,
એટલે
હું તો આનું
બાર કાઢો.
ઉભા રહો, ઉભા રહો, હું આવું લે.
ઉઘરાઈ માં હવે હવે ગાડો.
ફસાઈ રહ્યો, પહલા માં ગયો, ફસાઈ રહ્યો.
બા આના
નીકળ્યો લે, નીકળ્યો, નીકળ્યો લે, નીકળ્યો, નીકળ્યો, નીકળ્યો.
આ બાજુ રે. આ આ હેડ ઓય મે હેડો ઉપર જા.
અરે જેટલું ગોલ કલા છે ને લાવો.
અલા ઉભા રહો, હું ખાલી ઉતારીને આવી ગયો હમણાં.
ના ના, અમે
ચપ્પલ ને બપ્પલ નાખી દે.
હેપી હોલી,
માથો ઓળે તો આજે.
હેપી હોલી, હેપી હોલી. હવે આવું પડશે મારે. રંજી છેલ્લી પડી, બીજું છેલ્લી પડી.
ધૂળેટી થઈ ગયો.
કે કા કે કા કે
હવે ઓલું ઓલે હા
કે કા કે તાજે ખાલી તાજે
તો ભાઈ
ચી હે
આવું ને આવું હેડ ભાઈ
માસ્ટર ટુ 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 ઈ
અલે આ તો
ઘરે આડો.
એ વાતું લે, ઓ રોડા થઈને જા, વળી બળી પાડી ગયા તો આપણે.
કે ઝુલેટી રમતા હતા અમે ઝુલેટી.
ના, પેલા આયલમ થઈને જા.
અરે આજે
અલે આપજી લે, અલે આબુ એમાં પાઘડી બોલાય છે, પાઘડી તૂટી ગઈ.
માર શેમ્પુ
એ વાદા મારી રાખો.
પાઘડી બોધ, પાઘડી, પાઘડી, પાઘડી બોધ, પાઘડી બોધ.
મારી જા પાઘડી એમ ના બધા તારો ભા. આ તો એન્જિન માં નાખી યાર બોરો ખાલી.
અમા શંપા, મા શંપા, મા શંપા લાવો.
તા શેમ્પુ કરે
મન કે પાડ્યો તો
એટલે આ તો તારું ફોટું છે કે નારિયેળ છે લે આવી એન્જિન.
તે કોણ આમાં જૂતો તો જૂતો
એ
મારે જોઈએ કે દાણે.
કલર બદલાઈ ગયો, કલર.
અલા ઉભું રાખી લે પાઘડી તારે ચપ્પલ તારું
મારું ચપ્પલ લાવ,
મારે શંપા લાવો.
પેલા પડ્યું છે.
એ
હેટ, મારા હંગા હેટ, ચાલ
તો જા हिले.
ચપ્પલ લેવા હેટ.
અરે લેબજી
આ ઓય ઓય, થર્ટી થર્ટી
thti first ના દાડે રમાય ને રમાય ને
અને આવું સાઈડ ફેર હોય. હા
અલા થર્ટી પટી લ્યા.
આવું ને આવું આવું ને આવું સાઈડ પર રોજ રોજ મજા
ઓ કઈ ના એ એ thti first પર એક ડાન્સ થઈ જાય, ડાન્સ.
મજા આવે.
કરજો કરજો કરજો.
હા, હલો.
આ બોલે વેન્જીન દી લે બંધ તો આબાઈ દે લે. એ લે બા, અલા યાર, તારો રસ કાઢી નાખું ન કે હમણે.
મસ્ત ડાન્સ કરું, મસ્ત.
અલા ભાઈ.
હા, મારું NS SARKAR, હા.